અયોધ્યા પછી બદ્રીનાથમાં પણ ભાજપની હાર અને હવે શું કેદારનાથમાં પણ ભાજપને એવો જ અનુભવ થશે? ધર્મસ્થાનોમાં કે જ્યાં બહુ મોટી વિકાસ યોજનાઓ કરી, રામ મંદિર બનાવ્યું, ચારધામ વિકાસ યોજના બહુ મોટી યોજના છે અને આમ છતાં ભાજપ આ ધર્મસ્થળો પર કેમ હારે છે, આજે એના પર વાત કરવી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. અયોધ્યાની હારનો જે ઝટકો હતો એ પચે પહેલાં ધારાસભાની પેટા ચૂંટણીમાં બદ્રીનાથમાં ભાજપને હાર મળી છે. આ ઝટકા ઉપર ઝટકો છે અને હવે કેદારનાથમાં પણ પેટા ચૂંટણી થવાની છે. શું ભાજપને ત્યાં પણ હાર મળશે? આ પ્રશ્ન બહુ તીખો અણિયાણો થઈ ગયો છે. મહત્વની વાત એ છે કે જ્યાં રામ મંદિર બન્યું, આવડો મોટો સંકલ્પ પાર પાડ્યો, વર્ષોથી ભાજપના એજન્ડા ઉપર જે પ્રશ્ન હતો અને ભવ્ય રામ મંદિર બન્યું અને એનું ઉદ્ઘાટન પણ બહુ ભવ્ય રીતે થયું. આમ છતાં એ લોકસભાની બેઠક પર ભાજપ હારી ગયું અને હવે બદ્રીનાથમાં પણ હારી ગયું. અયોધ્યામાં હારના કારણો ઘણા બધા ગણાવવામાં આવે છે. રામ મંદિર તો બન્યું, લોકોને ગમ્યું પણ બહુ, પણ જે રીતે અયોધ્યાનો વિકાસ કરવામાં આવ્યો અને ત્યાં ગુજરાતીઓને કેટલાક કામોના ઇજારા આપવામાં આવ્યા અને અત્યારે આ ચોમાસામાં એક બે વરસાદના કારણે જે સમસ્યાઓ થઈ છે, ખાડાઓ દેખાય છે જેમ અમદાવાદ અને રાજકોટમાં દેખાય છે, રામ મંદિરમાંથી પહેલાં જ વરસાદે પાણી ટપકવા લાગ્યું, એના ખુલાસા કરવા પડ્યા. આવા કેટલાક કારણોસર અયોધ્યામાં ભાજપ હાર્યું અને જે રામ વન ગમન પથ ગણાય છે એ એ એ બધામાં પ્રયાગરાજ, ચિત્રકૂટ, નાસિક, રામેશ્વરમમાં પણ ભાજપની હાર થઈ છે. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. ફૈઝાબાદ નીચે અયોધ્યાની ધારાસભાની બેઠક આવે છે. અયોધ્યા ધારાસભા બેઠકમાં ભાજપને થોડી લીડ હતી, પણ ઓવરઓલ લોકસભાની ચૂંટણીમાં હાર્યા. અવધેશસિંહ જીતી ગયા અને બહુ સરસ નારો ત્યારે અવધેશસિંહ એટલે સપાના ઉમેદવાર છે અને એસસીમાંથી એટલે કે દલિત કોમ્યુનિટીમાં આવે છે અને એ પાસી કોમ્યુનિટી, પાસી દલિતોમાં એક પાસી કરીને આખો વિભાગ છે એમાંથી આવે છે. અને ત્યારે સૂત્ર સપાએ આપેલું અને ઇન્ડિયાનો એક જ ઉમેદવાર ત્યાં ઊભા રાખવામાં આવેલા. ભાજપના લાલુસિંહ બહુ જોરદાર ઉમેદવાર ગણાતા હતા, છતાં એ હાર્યા. અને ત્યારે અવધેશસિંહ માટે એક સૂત્ર ચાલતું હતું, ના મથુરા ના કાશી, અબકી બાર અવધેશ પાસી. એટલે ત્યાં હાર્યા અને હવે બદ્રીનાથમાં પણ હાર્યા છે. આ બદ્રીનાથમાં શું કામ હાર્યા? બે હજાર બાવીસમાં તો કોંગ્રેસ જીતેલી અને રાજેન્દ્ર ભંડારી પછી લોકસભાની ચૂંટણી પહેલાં એ ભાજપમાં ગયા, ભાજપે એને ટિકિટ આપી, પણ દલ બદલુની એની ઉપર છાપ લાગી અને કોંગ્રેસના લખપત બુટોલા બાવન હજાર ચોવીસ મતથી જીતી ગયા. આ મહત્ત્વની વાત એટલે છે કારણ કે ચાર ધામનો માસ્ટર પ્લાન જે થયો એ પણ ભાજપના એજન્ડાનો એક બહુ મહત્ત્વનો ભાગ છે. એના એની નીચે ચાર ધામના વિકાસની વાત છે. જેમ અયોધ્યામાં વિકાસ થયો છે, કાશીમાં થઈ રહ્યો છે, વારાણસી આ બધું પીએમની જે પોતાની સીટ છે ત્યાં જે રીતે વિકાસ કરાવવામાં આવ્યો છે, એવી જ રીતે આ ચાર ધામનો વિકાસ થાય. બહુ સુંદર યોજના છે, પણ એમાં કેટલીક ખામીઓ છે. અને બદ્રીનાથમાં ખાસ કરીને પૂજારીઓનો, પાંડાનો જે સ્થાનિકોનો વિરોધ હતો, એ વિરોધ શું કામ હતો એ જાણી લેવા જેવું છે. અહીંયા મંદિરમાં વીઆઈપી દર્શનની વ્યવસ્થાઓ કરવામાં આવી અને આમ આદમીને એના કારણે બહુ પરેશાની થઈ. એટલે લોકોએ કહ્યું કે પહેલાંની જેમ જે વ્યવસ્થા હતી એમ દર્શનની વ્યવસ્થા થવી જોઈએ. આ ચાર ધામનો જે આખો માસ્ટર પ્લાન થયો એમાં બદ્રીનાથને નુકસાન થયું છે એવું સ્થાનિક લોકોએ માને છે. કારણ એ છે કે ત્યાં જે શિલાઓ હતી એ હટાવી અને આરસીસીની દિવાલો બને છે, કારણ કે રિવરફ્રન્ટની આખી યોજના છે. જેવી રિવરફ્રન્ટની યોજના અમદાવાદમાં થઈ છે એવું યુપીના કેટલાક બીજા શહેરોમાં પણ આકાર લઈ રહી છે અને રાજકોટમાં પણ આવી જ એક યોજનાનું કામ હવે શરૂ થવાનું છે, મંજૂર તો થઈ છે. પણ બદ્રીનાથમાં શિલાઓ હટાવી અને આરસીસીની દિવાલો બનાવી એના કારણે લોકોમાં રોષ હતો, કારણ કે લોકો અથવા તો સ્થાનિક લોકો એવું માને છે કે આ શિલાઓની મજબૂતી વધારે હતી. હવે થયું છે શું કે અલકનંદા નદીના કિનારે આ મંદિર છે, બરાબર, અને શિલાઓ તૂટી અને દિવાલો બંધાઈ રહી છે અને લોકો એવું માને છે કે જો પૂર નદીમાં આવે તો આ દિવાલ નહીં ટકી શકે, દિવાલ તૂટી જશે અને પૂર સંકટનો બહુ મોટો ખતરો સર્જાશે. શિલાઓ હતી તો એ પ્રમાણે રક્ષણ મળતું હતું.
અને આ પહેલો જ વરસાદ ચોમાસાનો આ વખતનો થયો અને એમ કહેવામાં આવે છે કે ક્યારેય જોયું નહીં એવું પૂર આ અલકનંદા નદીમાં જોવા મળ્યું અને લોકોનો જીવ તાળવે પહોંચી ગયો હતો. એટલે આ રીતે તમે બદ્રીનાથની હારને જોવું જોઈએ. વિકાસની સાથોસાથ વિકાસના દુષ્પરિણામો નથી ને, આ બહુ મહત્ત્વનું છે. જેમ અયોધ્યામાં થયું કે ઘણી બધી જમીનો સંપાદનમાં કેટલીય દુકાનો ગઈ, આ દુકાનદારોને પૂરું વળતર નથી મળ્યું, બરાબર રસ્તાઓના કામ થયા નથી, એ બધો જે રોષ હતો એ રોષ ચૂંટણીમાં પણ દેખાણો. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. ભાજપે એને ગણકાર્યું નહોતું, કારણ કે ભાજપ એવું જ માનતું હતું કે રામ મંદિરની આપણી કલ્પના જે હતી, રામ મંદિર કોઈ દિવસ બનશે જ નહીં, રામ મંદિર માટે આવડું મોટું આંદોલન થયું અને એ સાકાર થયું, એ ભાજપની બહુ મોટી સિદ્ધિ ગણવામાં આવી રહી છે અને વાસ્તવિકતા છે કે બહુ મોટું કામ થયું, એનું એક ટ્રસ્ટ રચાયું, મંદિર સરસ બન્યું, હજી મંદિરનું કામ ચાલે છે, અધૂરું કામ એ એનું ઉદ્ઘાટન થયું, એના કારણે શંકરાચાર્યનો વિરોધ પણ હતો, પણ એને ગણકારવામાં ન આવ્યો અને બહુ ભવ્ય સમારંભથી એ વાત આગળ વધી. આવું જ કેદાર બદ્રીનાથમાં બની રહ્યું છે કે વિકાસની સાથોસાથ જે નુકસાનની સમસ્યા છે અથવા તો શક્યતાઓ છે એને નિવારવા માટે કોઈએ કાંઈ કર્યું નહીં, ધ્યાન આપ્યું નહીં અને લોકો એવું માનવા માંડ્યા કે હવે આ સત્તાધીશો કોઈને દાદ દેતા નથી, અધિકારીઓનું રાજ છે. આ કારણે સમસ્યાઓ શરૂ થઈ. અને તમે જુઓ કે તેર પેટા ચૂંટણી ધારાસભાની હતી, એમાં કોંગ્રેસને ચાર મળી, ટીએમસીને ચાર મળી અને બીજેપીને બે મળી. બિહારમાં જેડીયુ સામે એક અપક્ષ ઉમેદવાર જીતી ગયો, એ પણ બહુ મોટો અપસેટ છે. તામિલનાડુમાં ડીએમકેને મળીને પંજાબમાં આપને મળી. પંજાબમાં પણ જે ઉમેદવારના કારણે પેટા ચૂંટણી થઈ એ આપમાંથી ચૂંટણા હતા અને ભાજપમાં ગયા અને આપ સામે પાછા હાર્યા છે. આ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે બીજેપીએ જે બીજા પક્ષોમાંથી ઉમેદવારો લઈ લીધા, ટિકિટો આપી, એમાંથી લોકસભામાં પણ ઘણા હાર્યા છે ને હવે આ પેટા ચૂંટણીમાં પણ પાછું જોવા મળે છે. અને બંગાળમાં તો એવું થયું છે કે બે હજાર ઓગણીસથી પણ ઓછી સીટ અત્યારે થઈ ગઈ છે વિધાનસભામાં. બે હજાર એકવીસમાં સિત્યોતેર સીટ હતી અને અત્યારે બીજેપી છાસઠ ઉપર આવી ગઈ છે. અને મજાની વાત એ છે કે આ પેટા ચૂંટણીઓમાં બહુ બધી ગરબડો થઈ છે એવી ફરિયાદ ટીએમસીએ નથી કરી, બીજેપીએ કરી છે. અને એવો ચૂંટણી પંચ ઉપર આક્ષેપ કર્યો છે કે ચૂંટણી પંચે એની ફરિયાદો ઉપર કોઈ ધ્યાન જ ન દીધું. આ આ હદ સુધી વાત પહોંચી છે.
મહત્વની વાત એ પણ છે કે ધર્મસ્થાનોમાં જ ભાજપ કેમ હારે છે? કારણ કે આ બે કિસ્સા મોટા બેના, બીજી આપણે ચાર પાંચ જે પ્રયાગરાજ ચિત્રકૂટની પણ વાત કરી. હવે કેદારનાથમાં ચૂંટણી આવવાની છે, કારણ કે કેદારનાથમાં ભાજપના જે ઉમેદવાર હતા શૈલા રાની, એમનું અવસાન થયું છે અને પેટા ચૂંટણી હવે ટૂંક સમયમાં જાહેરાત થવાની છે. આ ઉત્તરાખંડની વાત છે. ઉત્તરાખંડમાં કોંગ્રેસે બે સીટ જીતી છે, ખાલી બદ્રીનાથ નહીં, મંગલોરની પણ સીટ જીતી છે, જ્યાં ત્યાં કોંગ્રેસના મુસ્લિમ ઉમેદવારનો વિજય થયો. હવે આ ઉત્તરાખંડમાં ગાબડું પડ્યું છે અને મજાની વાત એ છે કે પુષ્કર ધામી, દેવભૂમિ ઉત્તરાખંડ જે કહેવામાં આવે છે, એમણે હમણાં દિલ્હીના બુરાંડીમાં કેદારનાથનું પ્રતિકાત્મક મંદિર બનાવવાનું વાત છે, ત્યાં ત્યાં ભૂમિપૂજન પણ કર્યું ને શિલાપૂજન પણ કર્યું. એનો પણ વિવાદ છે. કેદારનાથમાં એની સામે બહુ રોષ છે કે ભાઈ શું તમે દિલ્હીમાં ચારધામની યાત્રા કરાવી દેવા માગો છો? આ તો સનાતન ધર્મ ને સંસ્કૃતિનું અપમાન છે. આ બહુ મોટો મુદ્દો ત્યાં શરૂ થયો છે. એટલે હવે અયોધ્યા અને બદ્રીનાથ પછી ભાજપની કેદારનાથમાં પણ પરીક્ષા થવાની છે. આ બહુ મહત્વની વાત છે. હિમાચલમાં પણ ભાજપ એક સીટ જીતું અને બે સીટ કોંગ્રેસ જીતી ગયું છે, એટલે કોંગ્રેસની સીટ ત્યાં હવે ચાલીસે થઈ ગઈ છે. એટલે હવે જે હિમાચલ કોંગ્રેસ હિમાચલમાં કોંગ્રેસ સરકારને તોડવાનો જે આખો ભાજપનો કાર્યક્રમ હતો એની ઉપર પૂર્ણ વિરામ લાગી ગયું છે. હવે એ તૂટી શકે એમ નથી. છ ધારાસભ્યોને તોડવામાં આવ્યા હતા અને અગાઉની પેટા ચૂંટણીમાં પણ કોંગ્રેસે લોકસભાની સાથે જ જે થઈ હતી એમાં કોંગ્રેસે વિજય મેળવ્યો હતો, એટલે ત્યાં પણ સમસ્યાઓ શરૂ થઈ છે. મજાની વાત એ છે કે રાહુલ ગાંધીએ અયોધ્યાનો બે ત્રણ વાર ઉલ્લેખ કર્યો. અવધેશસિંહને પહેલી જ રોમાં વિપક્ષની જે બેન્ચ છે એમાં અખિલેશસિંહની બાજુમાં બેસાડવામાં આવ્યા અને રાહુલે પહેલું જે રાષ્ટ્રપતિના પ્રવચન ઉપર આભાર પ્રવચનમાં જે વાત કરી એમાં ચાલુ પ્રવચને એમણે અવધેશસિંહને હાથ મિલાવીને અભિનંદન આપ્યા અને ભાજપે એનો બહુ વિરોધ કર્યો હતો. રાહુલ ગાંધીએ એમ પણ કહ્યું કે અમે અયોધ્યામાં હરાવ્યા છે, એવી જ રીતે ગુજરાતમાં પણ હરાવશું. એમ કે ભાઈ નરેન્દ્રભાઈ તો અયોધ્યાથી લડવા માગતા હતા પણ ના પાડવામાં આવી પક્ષની અંદર કે અહીંયા તકલીફ છે અને વારાણસીમાં પણ અમે હરાવી દેત પણ થોડીક અમારી ભૂલો રહી ગઈ. પણ એ વાત પણ સાચી છે કે નરેન્દ્રભાઈની લીડમાં ખાસો ઘટાડો થયો, દોઢ પોણા બે લાખની જ લીડ મળી. આ બહુ મોટો ઝટકો પણ ગણાય ગણી શકાય. એટલે યુપીમાં આટલી સીટ ખોવી અને વડાપ્રધાન લડતા હોય ત્યાં લીડ ઘટે, અયોધ્યામાં હાર થાય અને હવે બદ્રીનાથમાં હાર થાય અને હવે કેદારનાથની વાત આવે ત્યારે ભાજપે ફરીથી આ બાબતે વિચારવું પડશે, કારણ કે રાહુલ ગાંધીએ શિવનો ફોટો અને બીજા ભગવાનોના ફોટા દેખાડીને જે હલ્લાબોલ કર્યું અને હિન્દુઓ હિંસક હોય છે એ વાતને એમને ટ્વિસ્ટ કરીને ચલાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ બહુ મુદ્દો ઉઠ્યો નહીં. એનો મતલબ શું એવો થાય છે કે હવે રામ મંદિર અથવા તો હિન્દુત્વના આધારે, ખાલી હિન્દુત્વના આધારે ભાજપ આગળ વધી શકે એમ નથી. નવો નેરેટિવ ઘડવાની હવે આ ઘડી આવી ગઈ છે, એટલે આ બહુ મહત્વની વાત છે. રામવિલાસ પાસવાન એક રાજ રાજકોટ આવેલા અને ત્યારે એ એનડીએમાં નહોતા પણ યુપીએ સરકારમાં સાથે જોડાયેલા હતા. બાબરી મસ્જિદ તૂટવાને અને રામ મંદિર બનવાની પ્રક્રિયા હજી શરૂ થઈ હતી, આ ત્યારની થોડા વર્ષો પછીની વાત છે. અને ત્યારે પ્રેસ કોન્ફરન્સ પછી પત્રકારો સાથે ચીટચેટ કરતા હતા, એમાં રામ મંદિરનો મુદ્દાની વાત આવી. ત્યારે રામવિલાસ પાસવાને કહ્યું હતું કે એક મુદ્દો એકવાર ચાલે, લાંબો સમય નથી ચાલતો, આ તમે લખી લો. કદાચ રામવિલાસ પાસવાનની વાત આજે વર્ષો પછી સાચી પડી રહી છે, જે રીતે ધર્મસ્થાનોમાં ભાજપની હાર થઈ રહી છે. ભાજપે આ મુદ્દો હવે વિચાર કરવો પડશે. નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા બરકરાર છે, ટ્વિટર ઉપર એના ફોલોઅરની વિક્રમી સંખ્યા થઈ છે, આજનો જ અહેવાલ છે. આ બહુ મોટી વાત છે, નાની વાત નથી. અને ભાજપના લોકસભામાં ભાજપના વોટમાં બહુ મોટો ઘટાડો પણ થયો નથી, સીટમાં ખાસો ઘટાડો થયો છે. પણ શું આ ભાજપના વળતા પાણીની શરૂઆત છે, અથવા તો હિન્દુત્વનો જે મુદ્દો આટલા વર્ષો સુધી ભાજપને મદદ કરતો આવ્યો છે એમાં કોંગ્રેસે, વિપક્ષે ગાબડું પાડ્યું છે? આ બહુ મજાનો વિષય છે, રસપ્રદ છે. લોકોએ પોત પોતાની રીતે આ મુદ્દાને વિચારવાની જરૂર છે કે ક્યાં સુધી હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ આપણે કરતા રહીશું. લોકસભાની ચૂંટણી પછી પણ હિન્દુઓને ગાળો દેવાનો સોશિયલ મીડિયામાં લાંબો કાર્યક્રમ ચાલ્યો, કેટલી બધી પોસ્ટ થઈ કે હિન્દુઓ જ હિન્દુઓને હરાવે છે, ફલાણું ઢીકણું બધું. પણ મોંઘવારી, બેરોજગારી, શિક્ષણ, આરોગ્યના જે પ્રશ્નો, આ કોંગ્રેસ કે વિપક્ષની વાત નથી, આ ભાજપની વાત નથી, પણ દેશના મુદ્દાઓની વાત છે. દેશ સાચી દિશામાં વિકાસ પામે એની આ વાત છે અને એની ઉપર તંદુરસ્ત રીતે ચર્ચાઓ થવી જરૂરી છે. ભાજપની હજી બહુ મોટી લોકપ્રિયતા છે, બહુ મોટો બેઝ છે, નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી ભાજપને સમસ્યા એટલી બધી નથી આવવાની. પણ નરેન્દ્ર મોદી ક્યાં સુધી, હિન્દુત્વ ક્યાં સુધી, આ પ્રશ્નોના જવાબ ભાજપે જલ્દી શોધવા પડશે એવું લાગી રહ્યું છે. કારણ કે હમણાં જ એક કોંગ્રેસના નેતાએ એમ કહ્યું કે જેમ અમારી હાર બહુ સતત થવા લાગી યુપીએની બે સરકાર પછી, એ જ રીતે હવે ભાજપની હારની શરૂઆત થઈ ચૂકી છે. આ વાત સાચી છે, ખોટી છે તો સમય કહેશે, પણ ભાજપે હવે નવેસરથી હિન્દુત્વના મુદ્દે વિચારવું પડે એવી સ્થિતિ તો આવી પડી છે. આભાર, ફરીથી મળીશું.